મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહિલાઓ માટે ખાસ રમતગમત, પાણીપુરીની સ્પર્ધા અને ચર્ચા સત્ર જુદા જુદા વિષયો મહિલાઓ માટે આરક્ષણ, મહિલાઓ માટે કાયદાકીય જોગવાઈઓ, મહિલાઓના અધિકાર, તેમના આરોગ્ય અને તેમની માટે ચાલતી યોજનાઓ પર રાખવામાં આવ્યો. ઉપરોક્ત કાર્યક્રમની અંદર વક્તા તરીકે ડોક્ટર રીમા બક્ષી તેમને આરોગ્યલક્ષી માહિતી મહિલાઓ માટે ખાસ પૂરી પાડી હતી. સાથે સાથે ડોક્ટર નીલિમા ડોંગરે જેમણે મહિલાઓ માટે કાયદાકીય માહિતી વિશે વિસ્તૃત ચર્ચા કરી અને શ્રીમતી સ્મિતિબેન ભાવે એડવોકેટ તેમને મહિલાઓને લગતા કાયદાઓ અને આરક્ષણ વિશે વિસ્તૃત મહિલાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આજે મહિલા દિવસની ઉજવણી રાખવામાં આવી છે. સૌપ્રથમ તો વડોદરા શહેરના તમામ માતાઓ બહેનોને હું આજના દિવસની, મહિલા દિવસની શુભકામનાઓ આપું છું અને સમગ્ર નારી શક્તિને વંદન કરું છું. આજે આ કાર્યક્રમ અંતર્ગત સૌ કોઈ જાણે છે કે મહિલાઓની મનગમતી વાનગી એટલે પાણીપુરી, એટલે પાણીપુરીની સ્પર્ધા રાખીને મહિલાઓને આનંદ મેળવવાનો અને આનંદ કરવાનો, ઉત્સવ ઉજવવાનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે ટોક શોનું પણ આયોજન કર્યું છે, જેની અંદર ચર્ચા સત્ર થશે. એના અલગ અલગ વિષયો પર અમારા જે વડોદરા શહેરના જે સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા કે જે સામાજિક કાર્યકર્તાઓ છે, એમના થકી અમારી જે બહેનો છે અહીંયા ઉપસ્થિત, એ લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. જેની અંતર્ગત મહિલાઓ માટે આરક્ષણ છે, મહિલાઓ માટે કાયદાકીય જોગવાઈ છે, મહિલાઓ માટે સરકારી યોજનાઓ શું છે, મહિલાઓ માટે શું અધિકાર છે અને મહિલાઓનું શું સમસ્યા છે, એટલે સમસ્યાથી સમાધાન શું છે, એ શું કરી શકે છે આવનારા જીવનમાં અને એમના એમના લાઈફની અંદર, એ તમામ વિષયો પર ચર્ચા કરીને અહીંયા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. અને મોટી સંખ્યામાં અમારા માંજલપુરના બહેનો અહીંયા ભાગ લીધો છે અને આ કાર્યક્રમની ઉજવણી મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે અમે કરી રહ્યા છે અને સૌ ઉપસ્થિત બહેનોને પણ પ્રોત્સાહિત ઇનામ અને નાસ્તાની ને બધી વ્યવસ્થા અમે કરેલી છે લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે, માંજલપુર. ચંદ્રશેખર પાટીલ, મહામંત્રી, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.